કુમ કુમના પગલા જણાય રે, કુમ કુમના એવા પગલા જણાય. એવા પારણી એ આવીને પ્રભુ પોટિયા ઓજી. ઉતરે કાંઈ બે ઘડીએ દૂધ રે, ઉતરે કાંઈ એવા બે ઘડીએ દૂધ. એવા વાંજિયા હે મેના રે અમારા ભાગ્યા ઓજી. અરે પ્રધાનજી, તમારા મહારાજાને રાજમાં ખબર્યું આપો કે બંને બાળકનો જન્મ થઈ ચૂક્યો છે.
અરે માતુશ્રી, આવતા જણાય છે.
વાહ મારા નાથ વાહ, તમે આપેલા વચન પાળ્યા. અરે પ્રધાનજી, ચોરે અને ચૌકે કસુંબા પાણી રાખો અને ડાયરા બોલાવો અને હાલના પંડિતને બોલાવો.
અરે આજ પરતન બોલાવે પંડિત આવજો રે. આવજો રંગીલા મેલ, પરતન બોલાવે પંડિત આવજો રે. હાલે આવે.
આમ 15 પછી અડાડું પૈસા પાડવું તારી તારી ભલા હેરખી કરી, હરખી કરજો નકર અડાડીશ. પ્રેશર પંપ આવવા દે તરત.
વિધિ કરાવવા ગયા ધીમો મોડું.
વિધિ કરાવવા ગયા હતા.
ઇનામ પેલા આપી દીધું.
અરે પ્રધાનજી, અત્યારે મને શા માટે બોલાવ્યા?
મહારાજા યાદ કરે છે.
મહારાજાને અભિનંદન. અત્યારે મને શા માટે બોલાવ્યા?
અરે ભૂદેવ, આ બંનેને કુંવરના નામ જોઈ આપો.
બહુ સારું. આજે પેલો રે પાનું રે પંડિત મેળવે રે. આયા રોડા વિરમ દેવ જેવા નામ. પેલો રે પાનું રે પંડિત મેળવે રે. અરે મહારાજા, પેલું પાનું ફેરવતા વિરમદેવ રોડા નામ આયા છે.
અરે હા ભૂદેવ, તો એવું સરસ મજાનું બીજું મુહૂર્ત કાઢો.
આજે બીજું રે પાનું રે પંડિત ફેરવે રે. એ લાગે મને ફેરવના બેકાર. બીજું રે પાનું રે પંડિત ફેરવે રે. અરે મહારાજા, બીજું પાનું ફેરવતા ભૈરવના બેકાર લાગે છે.
અરે ભૂદેવ, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી, માટે તમે ત્રીજું પાનું ફેરવો.
બહુ સારું. આજે ત્રીજું રે પાનું રે પંડિત ફેરવે રે. આયા રોડા રામદેવ જેવા નામ. ત્રીજું રે પાનું રે પંડિત ફેરવે રે.
અરે મહારાજા, બીજો ત્રીજો પાનો ભેરવતા રામદેવ રોડા નામ આયા છે.
બહુ સારું. અરે ભૂદેવ, તો આપણા રાજમહેલમાં અબીલ ગલાલ અને સાકરો વેસાવો.
બહુ સારું. ઉડે રે ગલાલ, ઉડે રે ગલાલ, પિતા અજમલ રાયના મેલમાં ઉડે ગલાલ. લાલ ઉડે રે ગલાલ, ઉડે રે ગલાલ, માતા દેવના મેલમાં ઉડે ગલાલ. આય સાકર વેચાય, સાકર વેચાય, પિતા અજમલ રાયના મેલમાં સાકર વેચાય. એ સાકર વેચાય, સાકર વેચાય, આવી દેવના મેલમાં સાકર. એ સાકર વેચાય, સાકર વેચાય, માતા દેવના મેલમાં સાકર વેચાય. પરસેદી તોય આવી જશે તંદર. સાકરના પડા ઘીરે ઘીરે પહોંચી ગયા હો.
બહુ સારું. હે ભૂદેવ,
હાલો, રામાપીરના જન્મ નિમિત્તે એક 50 રૂપિયા આવે છે. તેમના ધારેલા કામ રામાપીર પૂરા પડે. બોલો રામાપીર.
જે ભાઈને માનતા છે એ આરતી ઉતારવા આવી આવો.
એ આરતી ઉતારવા આવી જાય.
કટકો પર દઈ દીધેલા.